તાંદલજા શુભમ પાર્ટી પ્લોટ પાસે આવેલા મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીના પ્લોટ નંબર 90માં કમ્પાઉન્ડ વોલ બનાવી પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણ દ્વારા કબજો કરવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે પૂર્વ કોર્પોરેટર સ્થાયી સમિતિના અધ્યક્ષને પત્ર લખી તપાસની માંગણી કરી છે. પત્રમાં એવો પણ ઉલ્લેખ કર્યો છે કે સ્થાયી સમિતિ અને સામાન્ય સભાએ જમીનની ફાળવણી કરવાની મંજૂરી કરેલી દરખાસ્ત રાજ્ય સરકારે નામંજૂર કરી હોવા છતાં કેવી રીતે કોર્પોરેશનની જમીન પર કમ્પાઉન્ડ વોલ બનાવી જમીનનો ઉપયોગ કરાઈ રહ્યો છે. તાંદલજા ટીપી 22માં એફપી નંબર 90વાળા પ્લોટ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીનો છે. આ પ્લોટની બાજુમાં આવેલા પ્લોટ નંબર 91માં ભારતીય ક્રિકેટ ટીમના ખેલાડી યુસુફ મહેમૂદ પઠાણે આલિશાન બંગલો બનાવવાનું નક્કી કર્યું હતું. એટલે યુસુફ પઠાણે કોર્પોરેશન પાસે ફાઇનલ પ્લોટ નંબર 90ની માંગણી કરી હતી, જેને લઈ તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરની ભલામણ સાથે એક દરખાસ્ત તૈયાર થઈ હતી, જેમાં સુરક્ષાની દ્રષ્ટિએ રહેણાંકના હેતુથી ખાસ કિસ્સામાં જાહેર હરાજી કર્યા વગર પ્રતિ ચોરસ મીટર રૂપિયા 57,270ના ભાવે ક્રિકેટર યુસુફ મહેમૂદ પઠાણને ફાળવણી કરવા સરકારમાંથી મંજૂરી મેળવવા તથા 99 વર્ષના ભાડે પટ્ટેથી ફાળવવાની તમામ સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવાની ભલામણ દરખાસ્તમાં હતી.
રજૂઆતમાં તાંદલજા ટીપી 22 ફાઇનલ પ્લોટ 90 અને મહાનગરપાલિકાનો રિઝર્વ પ્લોટ છે. એ પ્લોટની બાજુમાં 91 નંબરનો ફાઇનલ પ્લોટ છે, જેમાં આપણા ભારતીય ક્રિકેટર યુસુફભાઈ પઠાણ એમનું નિવાસસ્થાન છે અને હાલના એ સાંસદ છે બંગાળના. હવે યુસુફભાઈ પઠાણનું જે મકાન છે એને આખું એ 90 નંબરનો પ્લોટ એની અંદર આવી જાય છે. હવે જે તે સમયે 2012ની અંદર યુસુફભાઈ પઠાણ દ્વારા એની વેચાણમાં માગણી કરેલી મહાનગરપાલિકા પાસે. મહાનગરપાલિકાએ દરખાસ્ત બી પાસ કરેલી. સામાન્ય સભામાં દરખાસ્ત પાસ થઈને એની કિંમત નક્કી કરવામાં આવેલી કે લગભગ 57,200ની સમથિંગ એની કિંમત નક્કી કરેલી હતી. 978 ચોરસ મીટરની જગા છે. એ જગાની રાજ્ય સરકાર પાસેથી મહાનગરપાલિકાએ પરમિશન માગી કે ભાઈ આ અમે જવા આપવા માગીએ છીએ. શહેરી વિકાસ મંત્રાલય તરફથી એક લેટર આવ્યો કે ભાઈ આ જગા અપાય નહીં અને તમારી દરખાસ્ત નામંજૂર કરવામાં આવે છે. ત્યારબાદ એ જમીન જે આપણો પ્લોટ છે, ફાઇનલ પ્લોટ 90 નંબરનો, મહાનગરપાલિકાએ એ પ્લોટ પોતાના હસ્તક લઈ લેવો જોઈએ, એની પેરેફેરીમાં ફેન્સિંગ કરી લેવી જોઈએ. પણ એ જે તે સમયે ફેન્સિંગ થઈ નહીં. આજે કમ્પાઉન્ડ વોલ થઈ ગઈ મોટી. એ પ્લોટ કોની પાસે છે એ કોઈ જાણી ના શકે. મારી સરકારને અને મહાનગરપાલિકાને એવી રજૂઆત લેખિતમાં કરેલી છે કમિશનરશ્રીને, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને, કે આપણે સરકારી જમીન ઉપરના ગરીબોના ઝૂંપડા બી હટાવીને એમને બીજે ઠેકાણે કે ત્યાં ઠેકાણે મકાન આલીએ છીએ, બાકીની જમીન પીપીપી ધોરણે બી ફાળવીએ છીએ, રોડ પરના લારી ગલ્લા ઉઠાવીએ છીએ. તો આ સરકારી જમીન આપણી પોતાની, તે આપણે તાત્કાલિક અસરથી એ આપણા પોતાના તાબામાં લઈ લેવી જોઈએ. એ મારી એને રજૂઆત છે.